એ સદારામ બાપાનો સેવક છે, એનો ટ્રસ્ટી છે. આનું લેવાય નહીં, આને દઈ તો પુણ્ય લાગે હો. નોટ પણ આપજો અને વોટ પણ આપજો. આ અહીં હું કહું છું તમને કે આ એક એવી વ્યક્તિ છે કે એનામાં નામ જેવા ગુણ છે. ચંદન ઘસાઈ જાય ને તોય શીતળતા આપે, એને તકલીફ પડશે તો પણ તમને પ્રેમ આપશે. ચંદન એ સુવાસ અને સુગંધ આપે. આ માણસ ગમે તેટલો પરસેવો વહાવશે પણ તમારા માટે સુગંધ પ્રાપ્ત થાય એની મહેનત કરશે, એનો મને વિશ્વાસ. અને આપણે કહેવાય છે ને કે પુત્રના પારણામાં અને વહુના બારણામાં, એમાં રાજકારણીના માઇકમાં, પુત્રના પારણામાં, વહુના બારણામાં અને રાજકારણીના માઇકમાં. એને માઇક ઉપર આવીને કહ્યું કે મારો પગાર છે એ હું નહીં ખાઉં, મારો પગાર મારા મત વિસ્તારના લોકો માટે હશે. આ આ એની ખાનદાની છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે એમને મદદ કરજો. એ વિજય આપ સૌનો હશે ને એ સેવાની સાધના કરશે. અહીં અનેક વર્ગ, ધર્મ, જ્ઞાતિના ભાઈઓ બહેનો બેઠા છે. આ દેશની લોકશાહી, આ દેશની લોકશાહી એ તમામ લોકોને સાથે લઈને ચાલનારી છે. આપણા દેશનો અસલી ધર્મ શું છે? કે પરમ તત્વ એક છે. આપણે ત્યાં કહેવાય છે ને કે દેવી દેવતાઓના અવતાર હોય છે, એટલે કે પરમ તત્વ એક છે. જુદા જુદા નામથી અવતરણ થાય, કોઈ માતાજીઓના નામ, કોઈ દેવી દેવતાઓના નામ, કોઈ સંતોના અંદર પણ આપણે પરમ તત્વ આવ્યું છે એવું કહીને એને નમન કરતા હોઈએ છીએ. આ દેશમાં આ કહેવાય છે કે ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. આ આપણા દેશનો અસલી ધર્મ છે. કોઈ પણ માણસ, હું હિન્દુ છું, હું મારી માતાજીને પ્રાર્થના કરું, હું મારા કુળદેવીની આરાધના કરું તો મોક્ષની પ્રાપ્તિ માટે હોય, મતની પ્રાપ્તિ માટે હું મારા દેવી દેવતાને શેરીઓમાં ના રજડાવું. મત તો કામના નામે મંગાય, પણ કામની બદલે કારનામા કરે અને પછી રામના નામે રોટલો શેકવા નીકળે, એને ઓળખવા પડે કે નહીં? હિન્દુ ધર્મમાં સૌથી સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ. એવું કહેવાયું છે કે ચાર વેદ હિન્દુ માટે આખરી ગણાય અને આ ચારેય વેદોની જવાબદારી ચાર શંકરાચાર્યજી મહારાજોને આપી છે. એ ચારેય શંકરાચાર્યજી મહારાજમાંથી એક પણ વ્યક્તિ અયોધ્યામાં મંદિરના ભાજપના તાઇફામાં ન ગયા. એમણે કહ્યું કે અધૂરું મંદિર છે, એની પ્રાણ પ્રતિષ્ઠા ન થાય.
આ કહે છે કોંગ્રેસ વાળા ના ગયા. અરે ભાઈ, એક હિન્દુ તરીકે શંકરાચાર્યજી મહારાજ જે વાતની ના પાડે ત્યાં ભાજપ વાળા જઈ શકે, કોંગ્રેસ વાળો ના જઈ શકે. શંકરાચાર્યજી મહારાજે કીધું કે ઘર અડધું થયું હોય તોય વાસ્તુ લઈને રહેવા જઈ શકાય, બાકીનું પછી કરી શકાય, પણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, એટલે કે ભગવાનનો પ્રાણ એમાં મૂકીએ છીએ અને ખોટ ખાપણવાળા શરીરમાં પ્રાણ ન મૂકી શકાય. એમ જેનો ગુંબજ નથી બન્યો, જેના પર કળશ નથી મુકાયું, એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે ન કરવી જોઈએ. આ શંકરાચાર્યજી મહારાજે કીધું. પણ ચૂંટણી આવતી હતી ને, એટલે શંકરાચાર્યજી મહારાજનું ન માન્યું કે આ તો ગુંબજ બને અને કળશ મુકાય ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય તો રામના નામે અમારે રોટલો કેમ શેકવો? આ ધંધો કર્યો છે એમણે, એમને ઓળખજો.